એ બધું કીધું જ છે, પણ આપણે કળિયુગના જીવતા જાગતા દેવ રામાપીરના પ્રાટંગણમાં આપણે બેઠા છીએ અને એના નેતૃત્વમાં એના આશીર્વાદ લઈને આપણે આ બંને ઉમેદવારોને તન, મન અને ધનથી એમને વિજયી બનાવવાના છે. આપણા બાકી રહેલા કામો પૂરા કરવાના છે. એટલે એ પ્રતિજ્ઞા લઈ અને ફરીને હું 12 બીજના ધણીની જય બોલાવવાનો પ્રયત્ન કરું છું, તો બધા દિલથી બોલો રામા પીરની, રામા પીરની. અસ્તુ, નમસ્કાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે તો તમે દરેક જે તે વિસ્તારમાંથી આવેલા છો, એટલે બધા મને એવો વિશ્વાસ છે કે બંને ઉમેદવારો મધુબેન અને ભદુબાપુને પૂરા ખંતથી, વિશ્વાસથી અને પૂરા જોમથી મહેનત કરી અને તમે એમને જીતાડશો. બીજું કે આ બંને માણસો ખૂબ જ ઉત્સાહી છે, ઉમંગી છે, કાર્યકર્તાઓની રીતે એમના દિલથી કામ કરે છે. આ બાજુના વિસ્તારના લોકોને ખ્યાલ હશે કે આજથી 5 વર્ષ, 10 વર્ષ પહેલાં શું હતું અને એમને અત્યારે રસ્તામાં પેવર બ્લોકના કામ, પાણીના કનેક્શન, લાઇટના કનેક્શન, ભલે વેરો ભરે ના ભરે વાત જુદી છે, પણ એમને પ્રાથમિક જરૂરિયાત જે છે કે જે ભાઈ પાણી વગર ચાલવાનું નથી, લાઇટ વગર ચાલવાનું નથી, રસ્તા ઉપર કંઈ આપણને એવો સારા રસ્તા મળે, કોઈ એવો બનાવ બને કે કોઈ બેન દીકરીની ડિલિવરીનો કેસ હોય તો રિક્ષા કે વાહન આપણા ઘર સુધી આવે એવા સારા રસ્તા બનાવી દીધા, બનાવી દીધા છે. તો બનાવ્યા તો જ આ પાડજો, નો કામ કર્યું તો ના પાડજો તમ તારે. અને આપણે હજી એવું કહીએ છીએ કે તમને એટલો વિશ્વાસ હોય કે આ માણસો બે જણા છે એ દિલથી આપણું કામ કરશે, તો એમને ખૂબ ઉત્સાહથી, વિશ્વાસથી અને સાચા ધનમનથી એમને વિજય બનાવવાની જવાબદારી આપણી છે. બીજા નંબરની અંદર કે આ લોકોએ જે જે જગ્યાએ કામ કર્યા છે, અમારા મલતાની પાળ 2 નંબરમાં આવે છે. મલતાની પાળની અંદર માત્ર દેવી પૂજકનો સ્ટાફ રહે છે બધો. હવે એ લોકોને ચોમાસાની અંદર એટલી બધી તકલીફ છે, એ લોકોને હાલવા માટે, આ માટે, તે માટે બહુ તકલીફ હતી. છતાં આજની તારીખે તમે લોકો જઈને જોઈ આવજો કે ત્યાં આજે એ લોકોએ પેવર બ્લોક નાખ્યા છે, પાણીનું કનેક્શન આપી દીધું છે, લાઇટનું કનેક્શન આપી દીધું છે. એ લોકો શાંતિથી રહે છે અને ધંધા પાણી કરે છે. એમ મોટા માણસોનું નહીં કે મોટા વિસ્તારનું નહીં, આ લોકોએ પહેલાં પ્રાથમિકતા નાના માણસોને આપી છે કે જે રોજનું રોજ લાવીને ખાય છે, મજૂરીઓ વર્ગ છે, કે જેને ખરેખર આ લોકોને આવું જરૂરિયાત છે એવું એ લોકોના દિલમાં સમજ આવી કે ભાઈ આ લોકોનું કામ આપણે પહેલાં કરવું પડે. બાકી બીજા બીજા સારા વિસ્તારમાં રહેતા હોય એ લોકોને તો પોતાના ડેરિંગ પાવરથી પણ એ લોકો કામ કરાવી શકે. અને બાપુએ કીધું એમ કે ભાઈ, જે કોઈ માણસો બધા ચૂંટાઈને આવે છે એ લોકોને શું છે, તમે મત આપી દો એટલે 5 વર્ષ પછી એમના હજારો જાતના બહાના કાઢે કે ભાઈ, આમાં અમારે સાહેબને મળવાનું છે, સાહેબને આમ કરવાનું છે, અમારે પ્રોસિજર કરવાની છે. અને હું નગરપાલિકાની અંદર 38 વર્ષ નોકરી કરી એટલે મને પૂરો ખ્યાલ છે કે આની કામગીરી કેવી રીતે હોય. અને કામગીરી કરવા માટે બાપુએ 10 વર્ષ, હર્ષદભાઈ 15 વર્ષ અંદર કામ કર્યું છે, એટલે એમને પૂરેપૂરો નિચોડ લઈ લીધો છે, પૂરેપૂરો એમનો અનુભવ છે કે ભાઈ, કયા કામની અંદર કયા ગ્રાન્ટ આવી, ગ્રાન્ટને ક્યાં વાપરવી, એનું શું સોલ્યુશન કરવું, લોકોને મળીને એની પાસે ક્યાં ખરેખર પ્રાથમિકતા કોને આપવી, આ તમામ પ્રશ્નોથી બાપુ અને હર્ષદભાઈ પૂરેપૂરા વંચિત છે. એટલે તમે મારું એટલું કહેવાનું છે કે આપણે લોકોના કામો કરવા માટે હજી એક ચાન્સ આપણે એમને આપીએ. અને બીજું કે બાપુએ કીધું એમ કે ભાઈ, જો એમને કોઈ બળવો નથી કર્યો કે કોઈ પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ નથી કરી, એ લોકોએ પહેલાં આપણને બે મિટિંગ બોલાવી, મિટિંગમાં એમને જગ જાહેરમાં કીધેલું છે કે ભાઈ, જો કોઈને ચૂંટણી લડવી હોય તો અમારે ખસી જવાનું છે અને ઉભેલા ઉમેદવારને અમારે તમામ રીતે તન મન ને ધનથી પૂરો સાથ સહકાર આપવાનો છે. આ એમને બે વખત મિટિંગ કરી, પણ લોકોના પ્રતિસાદમાં એમને એવો સાંભળ્યો કે બાપુ, તમે અનુભવી છો, તમે કામ કરો છો અને અમને તમારા કામમાં પૂરેપૂરો વિશ્વાસ છે. તો એમના વિશ્વાસને આપણે ડગમગાવવાનો નથી, એમનો વિશ્વાસ પૂરો ભરી દેવાનો છે અને પૂરા સાચા સંત અને સહકારથી આપણે એમને ફરી હવે આપણી જવાબદારી બને છે કે આપણે એમને મત આપશું તો જ એ આગળ આવશે. એટલે પૂરેપૂરા બધાને અમને વિનંતી છે કે એમનું 9 નંબર અને 10 નંબર ઉપર નિશાન છે, 9 ને 10 ઉપર બે બટન ઉપર બે મત આપવાના છે. બીજી કોઈ આપણે આગળની કાર્યવાહી કરવાની થતી નથી. બે મત તમે આપી દો. અને બાપુએ કીધું એમ કે ભાઈ, હવે રોટલીને પૂરી વણવી તો તાવડીમાં તળાય ને, નકર કાચી રહી જાય. એટલે બેનું સામાન્ય સમય રાખી અને એમના જે નિશાન છે ભાઈ, 9 નંબર અને 10 નંબર ઉપર બટન દબાવી અને ફૂલ મતદાન કરી કોઈ પણ મતદાન બાકી ન રહી જાય. લગ્નમાં જવાનું હોય, પ્રસંગમાં જવાનું હોય તો સવારમાં વહેલા ઉઠીને પહેલું મતદાન કરી આવજો. અત્યારે તમને અમે આ રૂબરૂ મળ્યા બરાબર છે, કદાચ મળે કરવું ન મળે કરવું, લગ્નની કંકોત્રી જેવું કે આ રૂબરૂ મળ્યા બરાબર તુલ્ય સમજી અને પધારવાનું છે અને મતદાન કરવાનું છે. તમારા મતનો પૂરેપૂરો ઉપયોગ કરવાનો છે. સરકાર તરફથી આપણને મળેલો એક મત પણ કોઈ પણ જાતનો ગુમાવ્યા વગર. અને હું આશા રાખું છું કે તમામે તમામ અહીંયા જે ઉપસ્થિત છે એ આજુબાજુવાળા જે નથી આવી શક્યા એમને તમે કહેજો. અને 16 તારીખે સવારે 7થી મતદાન ચાલુ થાય ત્યારથી સાંજના 5 સુધી તમે પૂરેપૂરો સહકાર આપી અને જેટલા મત ખેંચાય એટલા ખેંચીને આ બે જણાને ફૂલ બહુમત આપી અને વિજય બનાવશો એવી અપેક્ષા રાખું છું. અસ્તુ. વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી, હર હર મહાદેવ.